ચોમાસું આઠ દિવસથી અટવાતા રાજ્યના એકત્રીસ જિલ્લામાં વરસાદની ઘટ જોવા મળી રહી છે અને Botad જિલ્લામાં હજુ પણ વાવણી લાયક વરસાદ ન થવાથી ખેડૂતોની ચિંતા પણ વધી. કેટલાક ખેડૂતોને તો બે વખત વાવણી ફેલ થઈ ચૂકી છે. વાવણી ફેલ થવાથી નફાની આશાની વચ્ચે નુકસાન આવતા ખેડૂતની ચિંતામાં વધારો થયો, કારણ કે ત્રીજી વખત પણ બિયારણ રોપી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. હજુ પણ વરસાદ ન પડવાથી ખેડૂતોની મુશ્કેલી વધી, કારણ કે બે વખત વાવણી ફેલ થઈ છે, ત્રીજી વાર વાવણી કરવામાં આવી છે અને જો ચારથી પાંચ દિવસમાં વરસાદ નહીં આવે તો ફરી એકવાર આ વાવણી ફેલ થવાની શક્યતા ખેડૂતોને લાગી રહી છે અને તેના કારણે જ તેમની ચિંતામાં વધારો પણ જોવા મળ્યો.
વરસાદ એક પણ છાંટો પડ્યો નથી અને બે વખત તો કપાસિયાના બિયારણ ફેલ થયા છે અને હવે ત્રીજી વખત ગોતવાની તૈયારીમાં છીએ, પણ વરસાદ હજી આવતો નથી. કોઈ પાણીની, સિંચાઈના પાણીની કોઈ વ્યવસ્થા નથી. પીવાનું પાણી માન આઠ દિવસે આપે છે, એમાં સિંચાઈનું પાણી ક્યાંથી આ લોકો અમને આપી શકે? વરસાદ આધારિત જ છે. એ વરસાદ આવશે તો જ અમે જીવી શકશું, નકર અમારે બે વખતની તો નુકસાની ગઈ છે.
ખેડૂતો બહુ ખુશીમાં હોય કે આ વર્ષે વરસાદ સારો થાય તો આપણે કંઈક થોડુંક ઉત્પાદન સારું આવે અને આપણે કંઈક પ્રસંગ કે આ તે કંઈક કામકાજ કરી શકીએ. પણ આ વર્ષે થોડોક વરસાદ આવ્યો, અમે કપાસનું બિયારણ કોરી જમીનમાં રોપેલું હતું, થોડોક વરસાદ આવ્યો નવ તારીખે છઠ્ઠા મહિનાની, એટલે બિયારણ ફેલ ગયા. અમારા બે ભાઈની થઈને પચાસ વીઘા જમીનમાં બિયારણ પચીસ થેલી ફેલ ગયું.